અણખોલ ક્રિકેટ ગ્રાઉન્ડમાં યુવા સંગઠનની ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ ત્રીસ ટીમોએ ભાગ લીધો હતો, જેની ફાઇનલ મેચ રમાઈ હતી. પાર્ક રેડ્સ અને અણખોલ વિલેજે, જેમાં અણખોલ વિલેજે ટીમની વિજય થયો હતો. પાર્ક રેડર્સને ટોસ જીતી બેટિંગ લીધી હતી, જેમાં પચીસ રન ફટકાર્યા હતા, જ્યારે સામે અણખોલ વિલેજેસે જીત મેળવી હતી, પચીસ રન માર્યા હતા. ત્રીસ સોસાયટીઓનું એક સંગઠન રહે, બધા એકાથી સાથે મળીને રહે અને આ ગ્રાઉન્ડ અણખોલ સોસાયટીઓનું છે અને દર વર્ષે હળીમળીને ટુર્નામેન્ટ કરે છે અને આ વખતે પણ અણખોલની ટીમ વિજેતા થઈ હતી તેમ કમલેશભાઈ પટેલ, માજી સરપંચે જણાવ્યું હતું. ફાઇનલ મેચમાં ડભોઈના ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા હતા અને વિજેતા ટીમને પુરસ્કાર આપી ખેલાડીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા.
અણખોલ ક્રિકેટ ગ્રાઉન્ડ છે, એની અંદર યુવા સંગઠનની જે ટુર્નામેન્ટ હતી એમાં ટોટલ ત્રીસ ટીમોએ ભાગ લીધો હતો. ત્રીસ ટીમોની અંદર આજે ફાઇનલ હતી પાર્ક રેસ્ટ અને અણખોલ વિલેજે. એની અંદર અણખોલ વિલેજેનો વિજય થયો છે. પાર્ક રેસ્ટે ટોસ જીતીને સૌથી પહેલું બેટિંગ લીધું હતું, એ લોકોએ પચીસ રન માર્યા. એના પછી અમારું બેટિંગ આવ્યું, પચીસ રન માર્યા. અને આ ટુર્નામેન્ટનું મેઇન મુદ્દો એ છે કે ત્રીસે ત્રીસ સોસાયટીઓનું એક સંગઠન રહે અને બધા એકતાથી સાથે મળીને રહે. અને આ ગ્રાઉન્ડ અણખોલ સોસાયટીઓનું જ છે. બધા હળી મળીને અમે દર વર્ષે ટુર્નામેન્ટ કરીએ છીએ. આ ગયા વર્ષની એક ટુર્નામેન્ટ ગઈ બે હજાર ચોવીસની, એના પછી આ બીજી પચીસની થઈ. ચોવીસમાં બી અણખોલ ટ્રોફી જીત્યું હતું અને પચીસમાં બી અણખોલના ખેલાડીઓ આ ટ્રોફી જીત્યા છે.
વડોદરા શહેરની નજીક આવેલ અણખોલ ગામ ખાતે ત્રીસ સોસાયટીઓની ટીમો ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લીધેલી હતી. ફક્ત અણખોલ વિસ્તારની જ સોસાયટી આમાં પાર્ટ લઈ શકતી હતી. આનું ઉદ્ઘાટન કરવા પણ હું આવ્યો હતો. આ બીજું વર્ષ છે જ્યાં ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. પહેલા વર્ષે એકવીસ ટીમોએ ભાગ લીધો હતો, આજે ત્રીસ ટીમોએ ભાગ લીધો છે. અને આજેની ફાઇનલ ટુર્નામેન્ટ, જેમાં અણખોલ વિલેજની ટીમ, એટલે કે અણખોલ ગામની ટીમ ચેમ્પિયન થઈ છે અને રનર્સઅપ તરીકે પાર્ક રેસ્ટ સોસાયટીની ટીમ રનર્સઅપ થઈ છે. હું બંનેને અભિનંદન આપું છું. આમ તો ત્રીસે ત્રીસ આ જ વિસ્તારની સોસાયટીઓ અને અણખોલ ગામ એ ડભોઈ વિધાનસભાનું પહેલા નંબરનું બૂથ આ અણખોલ ગામથી શરૂઆત થાય છે, ત્યારે અહીંયાના ધારાસભ્ય તરીકે આ ત્રીસે ત્રીસ ટીમના ખેલાડીઓને અભિનંદન આપું છું. કોઈ જીતે છે અને કોઈ શીખે છે, એટલે જે જીત્યા છે એને અભિનંદન અને જે લોકો શીખવાયા છે એ ભવિષ્યમાં એ શીખીને ફરી ચેમ્પિયનશિપનો દાવો કરી શકશે એવી એમને માટે પણ શુભેચ્છાઓ પાઠવું.